નમસ્કાર ગાઈસ, ગુડ મોર્નિંગ. પ્રજાપતિ બ્લોગમાં આપનું સ્વાગત છે. આજે તમને અમે બતાવવા જઈ રહ્યા છીએ ગુરુકુળ સ્થળ, સુરતમાં આવેલું, સિંગણપોર ચાર રસ્તાથી આગળ. તમે જોઈ શકો છો કેટલો સુરત મજારો, સરસ મજાનો નજારો છે અને એકદમ ફરવાલાયક સ્થળ એટલે ગુરુકુળ. તમને છોકરાઓ સાથે બહુ મજા આવી જાય એવું સ્થળ છે. એક એકદમ સરસ મજાનું સ્થળ છે. તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનું બતાવવાનો હું ટ્રાય કરી રહ્યો છું તમને. તમારા ઘર ઘર સુધી તમે જોઈ શકો છો યુટ્યુબ દ્વારા. તો અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો મારી બહેનો, કે જેથી કરી તમે દરરોજ નવા બ્લોગ અમારા જોઈ શકો છો અને જેવો સપોર્ટ કરશો એવા એવા અમે આગળ વધીશું. કેટલો સરસ મજાનો નજારો ત્યાં જોવાલાયક સ્થળ એટલે ગુરુકુળ. મને ભગવાન વિશે બહુ જાણવા મળ્યું ત્યાં. એટલું સરસ મજાનું બનાવેલું છે અંદર. પણ તમે તમારા બાળકો સાથે અવશ્ય જાજો. સુરત જાઓ તો એકવાર અવશ્ય ગુરુકુળની મુલાકાત કરજો, તમને બી જાણવા મળે અને ભગવાનનું જ છે બધું, ભગવાન વિશે જ છે ત્યાં. ભગવાન વિશે તમને જાણવા મળશે અને ફરવા માટે સરસ મજાનું સ્થળ છે. પાણીનો નજારો બી કેટલો સરસ મજાનો, ફુવારા ગોઠવેલા છે. જો અંદરથી પાણી અંદર જ પ્રયાસ કરી રહ્યો છે. પછી અહીંથી ભગવાનના દર્શન કરીને બધા ત્યાંથી ચાલવાનો રસ્તો છે, ત્યાંથી નીકળી રહ્યા છે. તો અમારા ભવ્યભાઈ, કેટલું સરસ મજાનું બનાવ્યું છે. જો ભગવાન સ્વામિનારાયણનું બનાવેલું છે, પણ એકદમ સરસ મજાનું બનાવેલું છે અને ત્યાં દર્શન કરીને તમે ધન્ય ધન્ય થઈ જશો. કેટલું સૌંદર્ય વાતાવરણમાં તમને જોવા મળશે અને એમની ટિકિટ પણ આપેલી છે બાળકો સાથે. મોટાની ટિકિટ અલગ છે, નાના બાળકોની ટિકિટ અલગ છે. જોઈ શકો છો કેવું બનાવ્યું છે. બહુ મજા આવી જાય એવું સ્થળ છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, લાઈક કરવાનું ના ભૂલતા અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. તમને અમારો વીડિયો કેવો લાગ્યો છે કોમેન્ટમાં અવશ્ય બતાવજો. જોઈ શકો છો વાતાવરણ બી એટલું સરસ મજાનું છે અને અહીંથી ગુફામાં થઈને બહાર આવવાનું છે. જોઈ શકો છો અમારો પરિવાર આવી રહ્યો છે. કેટલું મસ્ત વાતાવરણ છે, રીમઝીમ રીમઝીમ વરસાદ. તો નેક્સ્ટ વિડીયોમાં મળીશું. Thank you, જય માતાજી.